આજે આપણે એક એવા દંપતીને મળી રહ્યા છે, મતલબ સંતાન પ્રાપ્તિ થઈ છે અને કેટલા બાળક મતલબ સંતાન પ્રાપ્તિનું rizalt એમને મળ્યું કેવી રીતના? મને એ જણાવો કે તમારા લગ્નના કેટલા વર્ષ પછી આ સંતાન પ્રાપ્તિનું rizalt મળ્યું તમને?
દસ વર્ષ.
દસ વર્ષ.
હા.
તો અત્યારે આજે તમારી પાસે બેસેલું છે બાળક, એ બાબો છે કે બેબી છે?
બેબી છે.
બીજી.
બેબી છે. તો દસ વર્ષ દરમિયાન તમે શું શું સારવાર કરાવેલી, ક્યાં ક્યાં કરાવેલી, પહેલા તો એ જણાવો.
ચીખલી સ્પંદનમાં.
અચ્છા, પછી
પછી નવસારી ગયેલા.
નવસારી.
નવસારી ગયેલા. અચ્છા, પછી બીજા કોઈ જગ્યાએ?
બીજા
આપણે ચીખલી આશીર્વાદમાં ગયેલા ને.
અચ્છા, મતલબ કે અલગ અલગ હોસ્પિટલમાં ઘણી જગ્યાએ તમે ટ્રીટમેન્ટ કરાવેલી.
હમ
ત્યાં શું કહેતા હતા ડોક્ટર લોકો, શું કહેતા હતા? આપણા ગામમાં કેવું હોય કે ભગત ભુવાનું પણ કરાવે, તેવું કંઈ તમે કરાવેલું?
કરાવેલું.
હા.
કેટલા જગ્યાએ ગયેલા તમે ભગત પાસે
એમ તો વાંદરા ગયેલા,
તો યાદ જ નહીં આવે.
અંદાજે?
બહુ ગયેલા સારંગપુર બાજુ.
ગયા પછી ત્યાં શું જણાવવામાં આવતું હતું?
કઈ ભગત તો કે બહારનું કરાવે.
બંને.
બહારનું જ કાઢે અને પછી એ લોકો એ લોકોનું વિધિ કરવા માટે કહેતા હોય,
હમ.
હમ.
તેવી કોઈ વિધિને એવું કરાયું ખરું? આપણે ત્યાં આજે બાળક છે, શું નામ રાખ્યું એમનું?
ધ્યાનસી.
ધ્યાનસિંહ.
હા,
અચ્છા, બર્થડે ક્યારે ગયો એમનો?
ગઈકાલે.
ગઈકાલે.
ગઈકાલે. હવે આટલું સરસ પરિણામ મળ્યું, મતલબ તમે હોસ્પિટલમાં અલગ અલગ જગ્યાએ ગયા હશે, ભગત ભુવાનું પણ કર્યું, વિધિ પણ કરાવી ઘરે, આ બધું કરીને કેટલો ખર્ચો થયો હશે અંદાજે? તમે બોલી શકો
બહુ થઈ ગયા હવે.
તો બી અંદાજે
ચાર પાંચ ખાન લાખ થઈ ગયા હવે.
ઓછામાં ઓછા, બરાબર. તો ચાર પાંચ લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયેલો અને rizalt નહીં મળેલું. અત્યારે આપણે ત્યાં બાળક છે, એ શેનાથી?
Netsurf.
આજે અહીંયા પ્રોડક્ટ રાખી છે, એમના મારફતે આપણને rizalt મળ્યું.
હમ.
મતલબ આજે નેચરામોર પાવડર છે બહેનો માટે, ભાઈઓ માટે, સાથે સાથે મેન વેલનેસ છે, વુમન વેલનેસ છે, ન્યુટ્રી લીવર છે, ન્યુટ્રી હાર્ટ છે, ઇઝી ડેટોક્સ છે. આ બધી પ્રોડક્ટ તમે વાપરી, કઈ રીતના વાપરી? સવાર સાંજ બે ટાઈમ, એક ટાઈમ?
સવારને સાંજ બે ટાઈમ.
સવાર સાંજ બે ટાઈમ.
બે.
દૂધમાં કે પાણીમાં લેતા?
પાણીમાં લીધું ને દૂધમાં લીધું.
અચ્છા, મતલબ કોણે દૂધમાં લીધું, કોણે પાણીમાં લીધું?
એમને દૂધમાં ચાલતું હતું, મારે પાણીમાં.
અચ્છા
પછી દૂધમાં હોય એમ ચાલુ કરો તો દૂધમાં હતું તો.
અચ્છા, મતલબ કે તમને જે પ્રમાણે સલાહ આપી એ પ્રમાણે તમે ટ્રીટમેન્ટ કરી.
હા, તે કર્યું. હા,
તો કેટલા મહિના વાપર્યું ને પછી તમને rizalt મળી ગયેલું?
આઠ મહિના.
આઠ મહિના.
આઠ મહિના તમે આ પ્રોડક્ટ વાપરી અને rizalt મળી ગયું.
હા, મળી ગયું. હા,
તો જે ચાર પાંચ લાખ રૂપિયા તમે ખર્ચો કરેલો એની સામે આનો ખર્ચો કેટલો કરેલો અંદાજે, કઈ યાદ હોય તો?
આઠ મહિનાના આપણે
ખર્ચો કરેલો એની સામે પચાસ હજારમાં આપણને rizalt મળી ગયું, બરાબર ને?
હમ.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીને મળી રહ્યા છે કે જેમને ત્યાં આજે એક બાળકનો જન્મ થયો છે, મતલબ સંતાન પ્રાપ્તિ થઈ છે. અને કેટલા સમય થઈ ગયો એમનો, આ બાળકનો?
એક વર્ષ.
એક વર્ષ થઈ ગયો.
હા.
એક વર્ષ થયું.
અચ્છા, તો આપણે એમના પરિચય સાથે જ જાણીએ કે આ બાળક મતલબ સંતાન પ્રાપ્તિનું rizalt એમને મળ્યું કેવી રીતના. તો સૌથી પહેલા તમારું નામ જણાવજો. શું નામ છે તમારું?
વિજય કુમાર.
વિજય કુમાર.
હા.
પૂરું નામ?
વિજય કુમાર જયંતિભાઈ પટેલ.
તમારું નામ?
શારદાબેન વિજયભાઈ પટેલ.
અચ્છા, હવે મને એ જણાવો કે તમારા લગ્નના કેટલા વર્ષ પછી આ સંતાન પ્રાપ્તિનું rizalt મળ્યું તમને?
દસ વર્ષ.
દસ વર્ષ.
હા.
તો અત્યારે આજે તમારી પાસે બેસેલું છે બાળક, એ બાબો છે કે બેબી છે?
બેબી છે.
બીજી.
બેબી છે અને એક વર્ષ થઈ ગયું, બરાબર ને?
હા હા
એટલે કે લગ્નના કેટલા વર્ષ પછી rizalt મળ્યું તમને?
દસ વર્ષ.
દસ વર્ષ.
હા, દસ વર્ષ.
અગિયારમા વર્ષે rizalt મળ્યું.
હા
અચ્છા, તો મતલબ લગ્નના દસ વર્ષ પછી સંતાન પ્રાપ્તિ થઈ, બરાબર ને? અગિયારમા વર્ષે.
હા.
તો દસ વર્ષ દરમિયાન તમે શું શું સારવાર કરાવેલી, ક્યાં ક્યાં કરાવેલી, પહેલા તો એ જણાવો.
ચીખલી સ્પંદનમાં.
અચ્છા, પછી?
પછી નવસારી ગયેલા.
નવસારી.
નવસારી ગયેલા.
હમ.
અચ્છા, પછી બીજા કોઈ જગ્યાએ?
બીજા
આપણે ચીખલી આશીર્વાદમાં ગયેલા ને.
અચ્છા, મતલબ કે અલગ અલગ હોસ્પિટલમાં ઘણી જગ્યાએ તમે ટ્રીટમેન્ટ કરાવેલી.
હમ.
ત્યાં શું કહેતા હતા ડોક્ટર લોકો, શું કહેતા હતા?
કોઈ નહીં, નોર્મલ જ એમ કે પણ.
રિપોર્ટ નોર્મલ હતા,
હા
હમ.
મતલબ કે શું તકલીફ છે એવું કંઈ જણાવેલું નહીં,
કઈ નહીં. નહીં.
હા હા
બરાબર ને? પછી દસ વર્ષ થઈ જાય અને rizalt નહીં મળ્યું હોય તો આપણા મગજમાં થોડો નેગેટિવ વિચાર પણ આવે, નબળા વિચારો આવે.
હમ.
શું થતું હતું તમને?
એક પરિવાર એટલે સારું.
મતલબ ઈચ્છા તો ખરી
ખરી.
હમ
પણ rizalt મળે નહીં.
નહીં.
હા, મતલબ આપણે હોસ્પિટલમાં આટલી બધી જગ્યાએ ગયા અને ત્યાં આપણને જ્યારે જોઈતું rizalt નહીં મળ્યું હોય તો આપણા ગામમાં કેવું હોય કે ભગત ભુવાનું પણ કરાવે, તેવું કંઈ તમે કરાવેલું?
હા
કરાવેલ.
હા, ગયેલા.
અચ્છા, ક્યાં ગયેલા, કયા એરિયામાં,
બહુ ગયેલા એટલે હું
એમાં તો બહુ ફરેલા પણ અમારે છે ને ગયા તો અમારે જરી ગયા તો કામ થયું અમારે.
કેટલાક? અચ્છા, કેટલા જગ્યાએ ગયેલા તમે ભગત પાસે
હમ, તો એમ તો વાંગારેલા ગયેલા,
તો યાદ જ નહીં આવે.
અંદાજે?
બહુ ગયેલા સારંગપુર બાજુ.
અચ્છા, મતલબ અંદાજે આપણે કહીએ તો કેટલાક ભગત પાસે ગયેલા છે? પાંચ, દસ, વીસ, પચીસ, મતલબ યાદ નથી એટલે.
હમ ગયેલા તો બહુ પણ.
અચ્છા, તો મતલબ ત્યાં જ ગયા પછી ત્યાં શું જણાવવામાં આવતું હતું?
કઈ ભગત તો કે બહારનું કારણ.
બંને.
બહારનું જ કાઢે અને પછી એ લોકો એ લોકોનું વિધિ કરવા માટે કહેતા હોય,
હમ.
હમ.
તો એવું કોઈ વિધિને એવું કરાયું ખરું?
મહારાજ કરાવેલી હતી.
અચ્છા, આ બધું કર્યા પછી પણ આપણને પરિણામ કંઈ નહીં મળ્યું.
નહીં મળેલું. હા
હવે અત્યારે તો હાલમાં આપણે ત્યાં આજે બાળક છે, શું નામ રાખ્યું એમનું?
ધ્યાનસી.
ધ્યાનસિંહ.
હા,
અચ્છા, બર્થડે ક્યારે ગયો એમનો?
ગઈકાલે.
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 હમ.
ઓહો, મતલબ એક વર્ષ એકદમ પૂરેપૂરું થયું એમ કહેવાય,
હા
એક વર્ષ એક દિવસ.
બરાબર ને? બીજી એપ્રિલ બીજી એપ્રિલ બે હજાર અને ચોવીસ,
હા, બીજી એપ્રિલ
હા,
ચોવીસ.
અત્યારે ત્રીજી એપ્રિલ અને બે હજાર ચોવીસ નો દિવસ છે આજે, બરાબર ને?
હા. હમ.
હવે આટલું સરસ પરિણામ મળ્યું, મતલબ તમે હોસ્પિટલમાં અલગ અલગ જગ્યાએ ગયા હશે, ભગત ભુવાનું પણ કર્યું, વિધિ પણ કરાવી ઘરે, આ બધું કરીને કેટલો ખર્ચો થયો હશે અંદાજે? તમે બોલી શકો
બહુ થઈ ગયા હવે.
તો બી અંદાજે
ચાર પાંચ લાખ થઈ ગયા હવે.
ઓછામાં ઓછા, બરાબર? તો ચાર પાંચ લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયેલો અને rizalt નહીં મળેલું. અત્યારે આપણે ત્યાં બાળક છે એ શેનાથી?
Netsurf.
આજે અહીંયા પ્રોડક્ટ રાખી છે, એમના મારફતે આપણને rizalt મળ્યું.
હમ.
મતલબ આજે નેચરામોર પાવડર છે બહેનો માટે, ભાઈઓ માટે, સાથે સાથે મેન વેલનેસ છે, વુમન વેલનેસ છે, ન્યુટ્રી લીવર છે, ન્યુટ્રી હાર્ટ છે, ઇઝી ડેટોક્સ છે. આ બધી પ્રોડક્ટ તમે વાપરી, કઈ રીતના વાપરી? સવાર સાંજ બે ટાઈમ, એક ટાઈમ?
સવારને સાંજ બે ટાઈમ.
સવાર સાંજ બે ટાઈમ.
બે
દૂધમાં કે પાણીમાં લેતા?
પાણીમાં લીધું ને દૂધમાં લીધું.
અચ્છા, મતલબ કોણે દૂધમાં લીધું, કોણે પાણીમાં લીધું?
એમને દૂધમાં ચાલતું હતું, મારે પાણીમાં.
અચ્છા
પછી દૂધમાં હોય એમ ચાલુ કરો કે દૂધમાં હતું તો.
અચ્છા, મતલબ કે તમને જે પ્રમાણે સલાહ આપી એ પ્રમાણે તમે ટ્રીટમેન્ટ કરી.
હા, તે કર્યું. હા,
તો કેટલા મહિના વાપર્યું ને પછી તમને rizalt મળી ગયેલું?
આઠ મહિના.
આઠ મહિના.
આઠ મહિના તમે આ પ્રોડક્ટ વાપરી અને rizalt મળી ગયું.
હા, મળી ગયું. હા,
તો જે ચાર પાંચ લાખ રૂપિયા તમે ખર્ચો કરેલો એની સામે આનો ખર્ચો કેટલો કરેલો અંદાજે કંઈ યાદ હોય તો?
આઠ મહિનાના આપણા ખર્ચા.
તો જે ચાર પાંચ લાખ રૂપિયાનો ખર્ચો કરેલો એની સામે પચાસ હજારમાં આપણને rizalt મળી ગયું, બરાબર ને?
હમ.
આજે ઘણા બધા દંપતીઓ છે કે જેમને આવી તમારી જેવી સમસ્યાઓ છે, તો એમને શું કહેવું છે તમારે આ વસ્તુ માટે, Netsurf કંપનીની?
કોઈને જરૂર હોય તો આપ Netsurf કંપની સાથે જોડાઈને
મતલબ વાપરી શકે?
આ વાપરી શકે.
પહેલી વાર જયારે તમે લીધેલું ત્યારે વિશ્વાસ હતો ખરો?
અમે અમે તો છે ને, એમ કે અમે બધું કોઈ બાકી જ નહીં કે આ દવાથી rizalt મળે નહીં મળે એ અમે કઈ પેલું જ નહીં એમ.
એકદમ પૂરો વિશ્વાસ? મતલબ કે મતલબ જે આ પ્રોડક્ટ છે એના ઉપર વિશ્વાસ એટલો હતો નહીં, પણ વિશ્વાસ હતો જગદીશભાઈ ઉપર કે જગદીશભાઈ જે વસ્તુ આપે એ સારી છે એમ, બરાબર ને?
હા, બસ. હમ. હમ.
એ જે માહિતી આપશે એના પ્રમાણે આપણે વાપરશું તો rizalt સો ટકા મળશે એમ.
હમ.
હવે જ્યારે વાપરવાની શરૂઆત કરી અને પછી ધીરે ધીરે તમે વાપર્યો હશે એક મહિનો, બે મહિના, ત્રણ મહિનો, તો આઠ મહિના સુધી તમે કેવી રીતના વિશ્વાસ રાખ્યો? મારે એ સવાલ છે હવે, કેમ કે આપણને બે ત્રણ મહિનામાં, હા, મતલબ શું થયેલું થોડીક વાત કરો.
વચ્ચે તો વિશ્વાસ તૂટી ગયો. એમ કે rizalt મળે કે નહીં મળે, મળે કે નહીં મળે એમ કરીને.
કેટલા મહિના પછી વાપરવાનું તમે બંધ કરી નાખવાના હતા કે બંધ કરી નાખેલું કે એવું કઈ થયેલું ખરું?
નહીં નહીં, અમે ચલન ચાલુ.
નહીં, બંધ તો નહીં કર નહીં
બંધ તો નહીં કરેલું?
નહીં નહીં,
કરેલું.
તો બંધ કરવાનો વિચાર કદાચ આવ્યો હોય.
એટલે આવેલો તો મતલબમાં તે મહિના અમારે rizalt મળી જ ગયું.
હા, વિચાર તો
અચ્છા, એટલે કયા મહિનામાં એવું તમને થયું કે હવે નહીં વાપરવું જોઈએ એમ?
હમ આઠમા મહિનામાં.
આઠમા મહિનામાં જ કે ચલો બસ હવે નથી વાપરવું એમ, અને ત્યારે rizalt મળી ગયું.
હા બસ મળી જ ગયું.
તો આ તો બહુ સારું કહેવાય કે આપણને rizalt મળી ગયું કહેવાય. ખરેખર બહુ મોટું વાત છે. મતલબ આજના સમયમાં જોવા જઈએ તો ઘણા બધા દંપતીઓને આવી સમસ્યાઓ છે અને વધતી જ જાય છે. તો આપણે ધીરજ રાખીને જે આ પ્રોપર જો વાપરીએ આપણે, જે પ્રમાણે માહિતી મળે એ પ્રમાણે, તો સો ટકા આપણને rizalt આવી શકે, બરાબર ને?
કામ
ઓહો, કેટલી વખત આઈયુઆઈ કરાવેલું?
પાંચ.
પાંચ વાર.
પાંચ વખત.
હા,
હા,
ઓહો, મતલબ સમસ્યા ગંભીર કહેવાય તે હિસાબે. અને અલગ અલગ હોસ્પિટલમાં કરાવેલું કે એક જ જગ્યાએ?
અલગ અલગ.
નવસારી પહેલા કરાવેલું, પછી અહીંયા આશીર્વાદમાં કરાવેલું.
નવસારી રમાબેન
અચ્છા, ઓકે. મતલબ કે આ ટ્રીટમેન્ટ ચાલતી હતી અને તો પણ આપણને પરિણામ નહીં મળેલું.
નહીં મળે.
તો આ જે તમને માર્ગદર્શક કે જે તમને માર્ગદર્શન થકી આજે આપણને ત્યાં એક સંતાન પ્રાપ્તિનું rizalt મળ્યું છે, તો આજે તો તમારા ઘરમાં એકદમ ખુશી આવી ગઈ હોય,
હા
હા
એક વર્ષ થઈ ગયું એટલે, બરાબર ને?
હા.
હા
અને જે આપણે ચિંતાનો સમય હતો કે જે ટેન્શનવાળું જીવન જીવતા હતા, હવે એમાં તો એકદમ રાહત થઈ ગયા છે. બીજું, આપણે વાતચીત થઈ તે પ્રમાણે તમે એક વાત કીધી વ્યસનને લઈને, તો એની થોડીક વાત કરો. શું કરેલું તમે વ્યસન? તમને કંઈક હતું?
હા, વ્યસન કરતા હતા ને.
શું કરતા હતા?
માવો.
ખાતા.
હમ
અત્યારે મતલબ આ જ્યારે આ પ્રોડક્ટ આપણી ચાલુ કરી Netsurfની,
ને તે પછી ચાલતું હતું.
અચ્છા,
વરસ વરસ તો ઉપર થઈ ગયો.
હવે છોડી દીધેલું.
હમ
મતલબ કેટલા મહિના પ્રોડક્ટ વાપર્યા પછી તમે વ્યસન છોડી દીધેલું અને એની ઘટના શું બની એ થોડીક વાત કરો. ક્યાં જઈને છોડેલું?
અમારા ગામથી જ.
અચ્છા, એટલે એવું તો શું થયું કે તમે છોડી દીધું એમ?
હમ
પ્રશાંતભાઈને કહેવાથી છોડી દીધું કે જગદીશભાઈને કહેવાથી છોડી દીધું કે તમે મનથી છોડી દીધું એમ?
કોઈથી નહીં, મનથી જ.
અચ્છા, મતલબ બાળક જોઈએ તો આપણે વ્યસન પણ મુક્ત કરવું પડે તો આપણને rizalt જલ્દી મળે એમ, બરાબર ને?
મુક્ત કરવું પડે. મળે. હમ.
તો આ વ્યક્તિની વાત ઉપરથી તમે સમજી શકો છો, જે પણ આ વિડીયો જોઈ રહ્યા હોય તે, કે સારું પરિણામ મેળવવા માટે આપણે વ્યસન ઉપર કંટ્રોલ કરવો જ પડે, તો જ આપણને સારામાં. પ્રેગ્નન્સી દરમિયાન તમને વ્હાઈટ પાણી જતું હતું, ઓકે, તો પણ તમને rizalt મળી ગયું, તો આ તો બહુ જોરદાર પરિણામ કહેવાય. ઓકે, તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.